નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન માનવી પશુની નજરે. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે ઘરડા પશુનો ભેટો, પશુની આપવીતી, માણસની સ્વાર્થવૃત્તિના કિસ્સાઓ અને સમાપન. એક દિવસ હું શાળાએથી ઘરે જઈ રહી હતી. રસ્તામાં મને એક ઘરડું ગધેડું જોવા મળ્યું. તે માંડ માંડ ચાલી શકતું હતું. તેની હાલત જોઈને મને તેના પર દયા આવી. મારાથી બોલી જવાયું, આનો માલિક ખરેખર બેદરકાર અને સ્વાર્થી હશે. મારા શબ્દો કાને પડતા જ ગધેડું અચાનક માણસની વાણીમાં બોલવા લાગ્યું, આ રહી એની આપવીતી. દોસ્ત, તારી વાત સાચી છે. મારો માલિક વાસ્તવમાં બેદરકાર અને સ્વાર્થી છે. એકલો એ જ નહીં, આખી માણસજાત સ્વાર્થી અને લુચ્ચી છે. મારા માલિકે જુવાનીમાં મારી પાસે તનતોડ મજૂરી કરાવી. હું ઘરડો અને અશક્ત થઈ ગયો હોવાથી પહેલાંની જેમ કામ કરી શકતો નથી. તેથી એણે મને તેના ઘરેથી હાંકી કાઢ્યો. ટાઢ, તાપ કે વરસાદની પરવા કર્યા વગર રોજ સવારથી સાંજ સુધી હું તેની સેવા કરતો હતો. તે વહેલી સવારે ઘરેથી નીકળી પડતો અને કામની શોધમાં ઠેર ઠેર ભટકતો. હું તેની સાથે ને સાથે રહેતો. આખો દિવસ મારી પીઠ પર માટી, રેતી, ઈંટો, રોડા વગેરે લાદવામાં આવતું. આ ભાર પીઠ પર ઊંચકીને હું માલિક ઈચ્છે ત્યાં પહોંચાડતો. ઘણીવાર ભૂખ્યા તરસ્યા રહીને પણ મેં માલિકની સેવા કરી. ઘણીવાર એટલું બધું કામ હોય કે ખાવા પીવાનો સમય પણ ન મળે. છતાં મેં વફાદારીપૂર્વક વર્ષો સુધી મારા માલિકની સેવા કરી. તેનો ધંધો વધ્યો તેમ તેની આવક પણ વધી. તેણે એક આલીશાન ઘર લીધું, એક ટેમ્પો ખરીદ્યો. દિવસે ને દિવસે વધુ ને વધુ ધનિક થવા લાગ્યો. હવે હું ઘરડો અને અશક્ત થઈ ગયો. હવે હું તેના કંઈ કામનો નથી રહ્યો. મેં જિંદગીભર તેની સેવા કરી છતાં મારા ઘડપણમાં એણે મને રઝળતો કરી દીધો. માણસ જાતના સ્વાર્થ અને લોભનો મારી જેમ ઘણા પશુઓને ખરાબ અનુભવ થયો છે. કૂતરું એક વફાદાર પ્રાણી છે. માણસ જાતે એની યોગ્ય કદર કરી જ નથી. માણસ કૂતરાના ગળામાં પટ્ટો બાંધી તેમાં સાંકળ નાખી તેને ગુલામ બનાવી રાખે છે. ચોવીસ કલાક તેના ઘરની ચોકી કરે છે. પણ કૂતરું ઘરડું થઈ જાય ત્યારે માણસ તેની ભાળ લેતો નથી. ઘોડું, ઊંટ, ગાય, ભેંસ, બળદ, હાથી વગેરે તમામ પશુઓની પણ આવી જ દયાજનક હાલત થાય છે.
ગાય ભેંસ દૂધ આપે ત્યાં સુધી માણસ તેમની સંભાળ રાખે છે, પણ ઘરડા પશુઓની સાર સંભાળ લેતો નથી. બિચારા બળદ અને ઊંટ તનતોડ મહેનત કરીને માણસની સેવા કરે છે. તેઓ વજનદાર સામાન ભરેલી ગાડી જીવનભર ખેંચ્યા કરે છે. તે જ્યારે વૃદ્ધ અને અશક્ત થઈ જાય ત્યારે તેમને ભગવાન ભરોસે છોડી દેવામાં આવે છે. માણસે પાલતુ પશુઓને જ રંજાડ્યા છે એવું નથી. વાઘ, સિંહ, દીપડો, ચરક, તરણ, મગર, વાંદરા વગેરે જેવા પ્રાણીઓને પણ તેણે પાંજરામાં પૂર્યા છે. પ્રાણી સંગ્રહાલય અને સર્કસમાં આવા સેંકડો પ્રાણીઓ માણસના દમનનો ભોગ બન્યા છે. માણસ બુદ્ધિશાળી ખરો, પણ આખરે તો એ પ્રાણી જ છે. અમારા જેવા અબોલ અને લાચાર પશુઓ સાથે તેણે આવું ક્રૂર વર્તન ન જ કરવું જોઈએ. પણ ઉપકાર કરનાર પર અપકાર કરવો એ જ માણસનો જન્મજાત સ્વભાવ છે. માણસજાત ખરેખર લોભી, સ્વાર્થી અને લુચ્ચી છે. પોતાના ભોગવિલાસ માટે પ્રાણીઓનો ભોગ લેનાર માણસ ખરેખર ઈશ્વરનો ગુનેગાર છે. એને ઈશ્વર એના ગુનાની સજા જરૂર આપશે. તો વિદ્યાર્થી મિત્રો, માનવી પશુની નજરે આ ગુજરાતી નિબંધ લેખન તમને કેવો લાગ્યો? કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.